ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં અને ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે આવનારી ત્રણ કલાકમાં જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં જોવા મળશે સાબેલાધાર વરસાદ, આંધી તુફાન વંટોળ સાથે. ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે વરસાદને લઈને નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્ર ઉપરથી અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમનો સ્ટ્રફ ગુજરાતમાંથી પસાર થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના વિસ્તારમાંથી વરસાદીય સ્ટ્રફની અસરને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળો સંપૂર્ણ ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ રાજસ્થાનના વિસ્તારમાંથી નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયાની અંદર અત્યારે એક સાથે બે બે હાઈ પ્રેશર સિસ્ટમનું મજબૂત અત્યારે સર્ક્યુલેશન સર્જાતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, એક સિસ્ટમ બાંગ્લાદેશ આજુબાજુના વિસ્તારોને બીજી સિસ્ટમ અત્યારે કેરળ, તામિલનાડુના વિસ્તારની અંદર બે હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી હોય તેમ બંગાળની ખાડીના તટીય ક્ષેત્રોની અંદર પણ બે સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. સક્રિય બનતા નવા અપર સર્ક્યુલેશન એરિયાની તીવ્ર અસરોને જોતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગ આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર નવું નક્ષત્ર એટલે કે પુષ્ય નક્ષત્ર શરૂ થઈ ચૂક્યું છે.
નવા નક્ષત્રની શરૂઆતની સાથે રાજ્યમાં વરસાદનું જોર પણ દિવસે દિવસે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે વરસાદના મોડલની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં બે ઇંચથી લઈને દસ ઇંચ સુધીના ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવા અંગે નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર અત્યારે નવું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ પરિભ્રમણ હવે દરિયાના માધ્યમ થકી આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ પોતાની દિશા બદલતું જોવા મળી રહ્યું છે. આમ અરબ સાગરના તોફાની અને ભેજયુક્ત પવનો સીધા જ ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનો ગુજરાત સાથે ટકરાવાને લઈને અત્યારે પવનની તીવ્રતા ત્રીસ કિલોમીટરથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે મુંબઈના ક્ષેત્રથી લઈને બેંગલુરુ, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારથી લઈને મદુરાઈ અને બેંગલુરુના વિસ્તાર ઉપર પણ અત્યારે નવો નવો સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ નવી નવી સિસ્ટમો સક્રિય થઈ રહી છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ઘેરાયેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર આજે ને આગામી પાંચ દિવસોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો, મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાથી લઈને ચોટીલાના વિસ્તારથી લઈને જામનગરના પંથકમાં, સુરેન્દ્રનગરના વિસ્તારથી વડોદરાના ક્ષેત્રોની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે આભ ફાટતું હોય તેમ રાજ્યમાં વીજળીના ચમકારા પણ જોર પકડતા હવેથી જોવા મળવાના છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે દક્ષિણીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રો ઉપર અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે નવી નવી સિસ્ટમનો મજબૂત વેલમાર્ક લો પ્રેશરનો મજબૂત ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ફેલાયેલો જોવા મળી રહ્યો છે. મજબૂત ઘેરાવાની તીવ્ર અસરોને જોતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર હળવાથી મધ્યમને અમુક વિસ્તારમાં ભારે ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે અને આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. અનેક વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર તમે જોઈ શકો છો, વાંકાનેરના વિસ્તારથી થાણ, મોરબીના વિસ્તારથી સાવડીને ધ્રોલના પંથકોની અંદર, તેની સાથે સાથે રાજકોટના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર જામનગર, સલાયા, ભાણવડ ને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં મોટા પલટાવ સાથે સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળવાની છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ થરાદના વિસ્તારથી રાધનપુરના વિસ્તારમાં, પાટણ પાટણના ક્ષેત્રથી લઈને રાપરના વિસ્તારોની અંદર, આમ ગુજરાતના અનેક વિસ્તારમાં સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને સૌરાષ્ટ્રના ક્ષેત્રો અને ઉત્તર ગુજરાતની સાથે કચ્છના વિસ્તારની અંદર પણ વરસાદનો ખતરો ગુજરાત ઉપર હવેથી મંડરાતો જોવા મળી રહ્યો છે. સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર પણ અત્યારે નવું નવું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેને જોતા આવનારી કલાકોની અંદર નડિયાદના ક્ષેત્રથી ધોળકા, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી ગઢડા, ગોંડલના વિસ્તારથી લઈને લુણાવાડા, દાહોદના વિસ્તારથી છોટા ઉદેપુર અને અહેમદાબાદના જિલ્લાની અંદર મોટા પલટાવ આવતા હોય તે મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે મધ્ય ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાના પલટાવ આવવાની સાથે સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર બે ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના ક્ષેત્રોની અંદર પણ વરસાદની ગતિવિધિ અત્યારે જોર પકડતી હોવાને લઈને સૌરાષ્ટ્રની અંદર મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદના ક્ષેત્રથી જામનગરના જિલ્લામાં, તેની સાથે સાથે અમરેલીના વિસ્તારથી અલંગ, ભાવનગરના ક્ષેત્રથી લઈને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, જુનાગઢના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર વધતું હોય તેમ સિસ્ટમનું લાઈવ પરિભ્રમણ અત્યારે આ સંપૂર્ણ વિસ્તારમાં પોતાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના ક્ષેત્રથી લઈને આહવા, વ્યારાના ક્ષેત્રથી સુરત, નવસારીના વિસ્તારથી ડાંગના પંથકોની અંદર, ભરૂચના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રોની અંદર અને રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના તમામ ક્ષેત્રોની અંદર ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે હવાનું હળવું દબાણ પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના ક્ષેત્રોની અંદર હવામાનની અંદર ધીમી ગતિએ પલટાવ જોવા મળી રહ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર અત્યારે હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર વધી રહેલી તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા અત્યારે મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. તેની સાથે સાથે કચ્છના ક્ષેત્રોની અંદર પણ હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા આવનારી કલાકની અંદર રાપર, ગાંધીધામ, બાડેલી, ખાવડ, લખપત, નળિયા અને માંડવીના ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર ફરી એકવાર સક્રિય બનતી નવી સિસ્ટમની અસરોના કારણે ચારે દિશાઓમાંથી ગુજરાત તરફ હવેથી ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર અત્યારે સિસ્ટમની દિશાઓ પલટાતી હોવાને લઈને અનેક પ્રકારની નવી નવી ગુજરાતમાં વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને શિયર ઝોન ગુજરાતમાંથી પસાર થતા હોવાને લઈને ગુજરાતમાં વરસાદનું જોર ફરી એકવાર વધતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી ગુજરાતને લઈને જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે કયા કયા વિસ્તારમાં વરસાદનું કેવું જોર વધતું જોવા મળવાનું છે, કયા વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે કયા કયા ક્ષેત્રમાં ગુજરાતની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, કયા પંથકની અંદર વધી રહેલી તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદનું જોર કેવું વધતું જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને નકશાઓ દ્વારા સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. જેમાં આજથી આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતમાં હજી પણ મેઘરાજાનું રીતસરનું તબાહી સ્વરૂપ ધોધમાર વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં કયા વિસ્તારમાં કેવા વરસાદની ચેતવણી આપવામાં આવી છે તેની લાઈવ માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે ભાવનગરના ક્ષેત્રથી અમરેલી, બોટાદના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી ડાંગ, તાપી, નવસારીના વિસ્તારથી સુરતના વિસ્તારમાં, ભરૂચના ક્ષેત્રથી નર્મદાના જિલ્લાની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને નવી ચેતવણી દર્શાવવામાં આવી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ સાથે આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર ભારે વરસાદ વરસતો હોય તેમ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા જેમાં બોટાદ, ભાવનગર અને અમરેલીની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે.
તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર દાહોદ, પંચમહાલ, મહીસાગર, છોટા ઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા અને અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર અરવલ્લી, સાબરકાંઠા અને ગાંધીનગરના ક્ષેત્રમાં ભારે વરસાદ વરસવાને લઈને પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના અમુક ભાગોની અંદર મેઘરાજાનું હવે તોફાની સ્વરૂપ ગુજરાતમાં જોવા મળવાનું છે, જેમાં ખાસ કરીને અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગરના ક્ષેત્રોની અંદર અને દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે ભાવનગર, અમરેલી, ભરૂચ, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારમાં હવેથી વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં વરસાદનું જોર વધવાને લઈને ભાવનગર, અમરેલી સરહદીય જિલ્લાઓ જેમાં દાહોદ, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ, છોટા ઉદેપુરના વિસ્તારથી નર્મદા, તાપીના વિસ્તારથી ડાંગ, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખના રોજ રાજ્યની અંદર વરસાદનો હજી પણ મોટો ખતરો ટોળાઈ રહ્યો છે, જેને જોતા ગુજરાતની અંદર આજથી આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ગાજવીજ સાથે તોફાની વરસાદ વરસતો જોવા મળવાનો છે. બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ જેમ કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. દર્શક મિત્રો, મોન્સૂન સ્ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. ગુજરાતમાં આજથી લઈને પચીસ જુલાઈ સુધી ગાજવીજ, ભારે પવન સાથે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘતાંડવ જોવા મળે તેવા ભારે વરસાદની નવી શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધા બાદ ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં સત્યાવીસ જુલાઈ સુધી રાજ્યની અંદર સાર્વત્રિક ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. ત્રેવીસ થી લઈને પચીસ જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે.
માછીમારોને દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ જાહેર કરી દેવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી સાત દિવસ સુધી રાજ્યની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. આજથી લઈને પચીસ જુલાઈ સુધી તીવ્ર થંડરસ્ટોર્મ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા, ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ત્રેવીસ, ચોવીસ ને પચીસ જુલાઈ દરમિયાન તોફાની પવન ફૂંકાતો હોય તેમ ચાલીસ થી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભયંકર પવનને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી છે અને સત્યાવીસ અને સોળ જુલાઈના રોજ રાજ્યની અંદર છૂટાછવાયા પંથકોમાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ભારે વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. બાવીસ જુલાઈના રોજ વીજળી સાથે વાવાઝોડાની તીવ્રતા વધતી હોય તેમ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બાવીસ તારીખના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપીના વિસ્તારથી વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદરના વિસ્તારથી જૂનાગઢના ક્ષેત્રમાં અમરેલી, ભાવનગર, મોરબીના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અહેમદાબાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ખેડા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપીના વિસ્તારથી અમરેલી, બોટાદના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મોન્સૂન સ્ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય બનતી હોવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારમાં આ નવી સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. આજે રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છની અંદર ભારે પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, દાદરાનગર હવેલીના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે જેવી પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. આમ રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં આવનારી ચોવીસ કલાકમાં અતિભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે.